ભારત સરકારના જાહેર ક્ષેત્રના ટપાલ વિભાગ દ્વારા technology આધારિત સેવાઓમાં સુધારો લાવવા માટે દેશવ્યાપી IT 2.0 project હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ સમગ્ર ટપાલ તંત્રને વધુ અસરકારક, ઝડપી અને ગ્રાહક મૈત્રી બનાવવાનો હેતુ છે. જે અભિયાનના ભાગરૂપે પાટણ જિલ્લા મથક પાટણ પોસ્ટલ ડિવિઝન તેમજ તેના તાબા હેઠળ આવતી 272 પોસ્ટ ઓફિસમાં આજથી IT 2.0 system role આઉટનો શુભારંભ કાર્યક્રમ પાટણ જિલ્લા મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે યોજાયો હતો. એડવાન્સ પોસ્ટલ technology એપ્લિકેશન શરૂ થતાં લોકોની સેવામાં ડિજિટલ શ્રેષ્ઠતાને લઈને રાષ્ટ્ર નિર્માણની યાત્રામાં આ અભિયાન મહત્વપૂર્ણ બની રહેશે. એપ્લિકેશન શરૂ થતાં તમામ પોસ્ટ ઓફિસોમાં લેવડ દેવડ સહિતની તમામ કામગીરી ઝડપી બનશે તેમજ પોસ્ટ બેન્કિંગની કામગીરીમાં ગ્રાહકોને ડિજિટલ સુવિધા ઉપલબ્ધ થશે. આ ઉપરાંત postal life insurance registrar, speed post અને પાર્સલ સહિતની અન્ય સેવાઓની કામગીરી પણ ઝડપી થશે. સાથે સાથે પોસ્ટ વિભાગના તમામ કર્મચારીઓનું કામનું ભારણ પણ ઘટશે. આમ આજથી પાટણ જિલ્લા મથક પાટણની મુખ્ય પોસ્ટ ઓફિસ સહિત તેના તાબા હેઠળની તમામ પોસ્ટ ઓફિસોના એડવાન્સ પોસ્ટલ ડિજિટલ એપ્લિકેશનનો શુભારંભ થયો છે.
આજરોજ પાટણ હેડ પોસ્ટ ઓફિસ ખાતે IT 2.0નું રોલ આઉટની કામગીરી કરવામાં આવેલ છે, જે આધુનિકરણની દિશામાં એક મહત્ત્વનું પગલું છે, જેનાથી પોસ્ટલની જે ટપાલની લગતી સેવાઓ છે એમાં ખૂબ જ સુધારો થશે અને લોકોને સારી સેવાઓ અને ઝડપી સેવાઓ ઉપલબ્ધ કરી શકાશે. પાટણની અંદર આવેલી તમામ પોસ્ટ ઓફિસો પાટણ હેડ ઓફિસના તાબામાં આવતી પાટણ જિલ્લાની તમામ ઓફિસોમાં આજે આધુનિકરણની કામગીરી નો તબક્કો પૂર્ણ થયેલ છે અને સેવાઓની શરૂઆત આજે ખૂબ સારી રીતે થયેલ છે. આજરોજ પાટણ હેડ પોસ્ટ ઓફિસ ખાતે IT 2.0નું રોલ આઉટની કામગીરી કરવામાં આવેલ છે, જે આધુનિકરણની દિશામાં એક મહત્ત્વનું પગલું છે, જેનાથી પોસ્ટલની જે ટપાલની લગતી સેવાઓ છે એમાં ખૂબ જ સુધારો થશે અને લોકોને સારી સેવાઓ અને ઝડપી સેવાઓ ઉપલબ્ધ કરી શકાશે. પાટણની અંદર આવેલી તમામ પોસ્ટ ઓફિસો પાટણ હેડ ઓફિસના તાબામાં આવતી પાટણ જિલ્લાની તમામ ઓફિસોમાં આજે આધુનિકરણની કામગીરી નો તબક્કો પૂર્ણ થયેલ છે અને સેવાઓની શરૂઆત આજે ખૂબ સારી રીતે થયેલ છે.